Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું કલાકંદ બરફી. તેના માટે આપણે પનીર લીધેલું છે. મેં એક પનીર પણ ઘરે બનાવેલું છે. કાજુ બદામ છે, પિસ્તા છે, ખાંડ લીધેલી છે. અડધો કપ જેટલી ખાંડ લીધેલી છે. ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈ મૂકી દઈશું. હવે એમાં અડધો લીટર જેટલું દૂધ નાખવાનું છે આપણે. હવે આપણે એને ઉકળવા દેવાનું છે એકદમ. આ રીતના એને ઉકળવા દેવાનું છે. એને હલાવતું રહેવાનું છે જેથી દાઝે નહીં. હવે આપણે એમાં પનીર નાખી દઈશું અને એને હલાવતા રહીશું સરસ. આ રીતના એને ચડવા એકદમ હલાવતું રહેવાનું છે. ધીમા તાપે બનાવવાનું છે. આપણે ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આપણો ઉબાલ સરસ આવી ગયો છે. હવે આપણે એને હલાવતા રહીશું. દૂધ એકદમ બળી ગયું છે, તમે જોઈ શકો છો. સાવ દૂધ બળી જાય આપણે એટલે પછી એમાં ખાંડ નાખવાની છે. હવે આપણું બધું દૂધ બળી ગયું છે. હવે એમાં ખાંડ નાખી દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક કાચનો એક મારે ડબ્બો છે, એ ડબ્બો લીધેલો છે. એમાં મેં ઘી લગાવી દીધું છે અને સાઈડમાં રાખી દીધો છે. સેજ વાર આપણે રહેવા દેવાનું છે. આપણો કલાકંદ તૈયાર થઈ ગયું છે. આમાં આપણે હવે એને ઢાળી દઈશું. ગાર્નિશિંગ માટે કાજુ બદામ નાખીશું, પિસ્તા નાખીશું અને આપણે ગુલાબની પાંખડી પણ નાખીશું માથે. અમારી રેસીપી તમને પસંદ આવે તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે અમારી રેસીપી કેવી લાગી. આપનો કલાકંદ તૈયાર છે.